હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Ram જન્મભૂમિ અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે Vadodara ના હરણી સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિરમાં આધ્યાત્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી. ભીડભંજન હનુમાનજી મંદિર સ્થિત એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. ભીડભંજન મંદિરમાં આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તમામ ભક્તો જોડાયા. હની લેક ઝોનની બનેલી દુર્ઘટના બાદ ગરબાના કાર્યક્રમ રદ કરી દેવામાં આવ્યા. મહંત પરમ પૂજ્ય હર્ષદગીરી ગોસ્વામી દ્વારા સમગ્ર જાણકારી આપવામાં આવી.
શ્રી રામ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર વિવિધ કાર્યક્રમોનું ભીડભંજન હરણી હનુમાન તરફથી રાખવામાં આવેલું હતું. પણ આ એક દુઃખદ ઘટના બની ગઈ, જે માસૂમ બાળકોનો જે મૃત થયા છે એને લીધે અમુક અમુક કાર્યક્રમો અમે રદ કર્યા છે. જે લૌકિક હતા એ બધા કાર્યક્રમો અમે રદ કરવામાં આવ્યા છે. પરંતુ પ્રભુ નામ, પ્રભુ સ્મરણ અને રામાયણના પાઠ એ ચાલુ રાખેલા છે. આજે એકસો આઠ પાઠ હનુમાન ચાલીસાના છે, એ પણ અમે નિત્ય આ મૃતક બાળકોને એનો શ્રેય અર્પણ કરીશું એવું અમે સંકલ્પ કરેલો છે. તો આ જે ઘટના બની એને વિસ્મરણીય નથી કરતા, અને એને સાથે રાખી એને અર્પણ શ્રેય આપી અમે ધર્મ તરફ ધાર્મિક કાર્યક્રમોનું જે રૂપરેખા પ્રમાણે ચાલુ રાખ્યા છે. કારણ કે અંતે તો પરમાત્માનું નામ નામ જ સત્ય છે. કોઈ પણ મૃત થાય તો પણ પરમાત્માનું નામ જ અંતે આવે છે. તો અમે એ રામ નામનો સહારો અને રામ નામના જપ અને રામાયણના પાઠનું આયોજન કરેલું છે. આજે એકસો આઠ પાઠ હનુમાન ચાલીસા ભક્તો દ્વારા થઈ રહ્યા છે અને ભક્તોની અંદર શ્રદ્ધા, વિશ્વાસ પ્રભુ રામ પ્રત્યેનો અતૂટ અને દ્રઢ બની રહ્યો છે. અને આજે સર્વજન એકસો આઠ પાઠ કરી અને એનો શ્રેય પણ અમે આ બાળકોને અર્પણ કરીશું.